મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Khambhat ખાતેથી આણંદ જિલ્લામાં રૂપિયા 23,401.40 લાખના 49 જેટલા વિવિધ વિકાસ કામનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. ખંભાતના ચકડોળ ગ્રાઉન્ડ ખાતેથી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું, જેમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્યના 13 પ્રકલ્પ તથા પંચાયતના 12 પ્રકલ્પના ખાતમુહૂર્ત લોકાર્પણ થયા. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના 10 પ્રકલ્પ, શિક્ષણ વિભાગના 5, નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના 5 પ્રકલ્પ તથા આરોગ્ય વિભાગના 4 પ્રકલ્પનો પણ સમાવેશ છે. મુખ્યમંત્રીએ નાની ઉંમરે થતી બીમારીઓ અંગે ચિંતા વ્યક્ત કરી. ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે નાની ઉંમરે થતી બીમારીઓનું કારણ જંતુનાશક દવા છે અને તેના કારણે જમીનની સાથે આપણું પણ સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, જેથી ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે.
અત્યારે આપણે ઘણા બધા કેસ એવા જોયા છે કે નાની ઉંમરે diabetes, blood pressure, attack, cancer, આ બધા રોગો અને રોગનું મૂળ કારણ ક્યાં આગાડીથી આવે છે? તો એ જ્યારે નાની મોટી કે ભાઈ આજે આપણું જે અનાજ ઉગાડી રહ્યા છે એની અંદર જે પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ થઈ રહ્યો છે, રાસાયણિક ખાતર, રાસાયણિક દવાઓનો છંટકાવ, આ બધાના હિસાબે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે, આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે.
જે Khambhat ખાતે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો એમાં 182 કરોડ જેટલા વિકાસના કાર્યો મારા વિધાનસભા વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી અને ગટરના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સીએમ સાહેબના હાથે જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે Khambhat શહેરની વર્ષો જૂની અમારી માગણી હતી મીઠા પાણીની યોજનાની, એ સીએમ સાહેબના હાથે આજે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ યોજના સાકાર થયેથી Khambhat શહેરના લોકોને આશરે 3500થી 4000 ટીડીએસનું પાણી જે પીતા હતા એમાંથી મુક્તિ મળશે.